ये वीडियो देखकर आप जरूर बोलोगे, मुझे सत्संग शिक्षण परीक्षा देनी ही है।
જય સ્વામિનારાયણ. સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત Pragna - 1 શ્રેણીમાં પ્રશ્નપત્ર 2માં વિભાગ 1માં સ્વામીની વાતોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં ત્રીજા પ્રકરણમાંથી 25 વાતોનો સમાવેશ કરવામાં આવેલ છે. એવી જ રીતે Pragna - 2 શ્રેણીમાં પણ પ્રશ્નપત્ર 2માં વિભાગ 1માં સ્વામીની વાતોનો સમાવેશ કરવામાં આવે છે. તેમાં પણ ત્રીજા પ્રકરણમાંથી 25 વાતોનો સમાવેશ કરવામાં આવેલ છે, જેમાં પ્રશ્ન 10, પ્રશ્ન 11, પ્રશ્ન 12 અને પ્રશ્ન 13, આમ ચાર પ્રકારના પ્રશ્નોમાં વિભાજન કરવામાં આવ્યું છે અને આ વિભાગના 20 ગુણ હોય છે. તો આ સ્વામીની વાતોમાંથી આ ચાર પ્રશ્નો કેવી રીતે પૂછવામાં આવે છે તે આપણે જોઈશું. પ્રથમ આપણે સ્વામીની વાતનું શ્રવણ કરીશું, ત્યારબાદ આપણે પ્રશ્નો અને જવાબો જોઈશું. તો આપણે આ વિડીયો શરૂ કરીએ તે પહેલા એક વિનંતી છે, જો આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તથા સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવાની તૈયારીમાં મદદરૂપ થાય તેમ લાગતું હોય તો મારી આ ચેનલ DasnoDas તેને આપના મિત્ર મંડળમાં તથા સત્સંગ મંડળમાં અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને શેર કરી, લાઈક કરી, સબસ્ક્રાઇબ કરશો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળતું રહે. અને આપનું કોઈ મંતવ્ય હોય તો પણ કોમેન્ટ બોક્સમાં લખી જણાવશો. અને જો કોમેન્ટ ન હોય તો તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તે લખી જય સ્વામિનારાયણ લખશો, મને પણ ઘણો જ આનંદ થશે. આપણી આ ચેનલ બનાવવાનો મુખ્ય હેતુ એક જ છે કે સત્સંગનું જ્ઞાન દરેક પાસે પહોંચે તથા ભગવાન સ્વામિનારાયણ અને ગુરુ હરિ મહંત સ્વામી મહારાજનો રાજીપો મળે એ જ છે. જ્ઞાન વેચવાથી જ્ઞાન વધે છે અને પાક્કું થાય છે. તો આપ પણ આ રાજીપાના અધિકારી બનો એવી મારી અભિલાષા છે. તો આપણે તેમાંથી પૂછાતા પ્રશ્નો અને તેના ઉત્તરો સમજવા પ્રયત્ન કરીશું.
સ્વામિનારાયણ સ્વામીએ વાત કરી જે વાદી, ફૂલવાદી ને ગારડી, તેમાં વાદી હોય તે તો ગરીબ સાપ હોય તેને ઝાલે, ને ફૂલવાદી હોય તે તો હાથ આવે તો ઝાલે, ને તો લુગડાના છેડાને વળ દઈને મારી નાખે. ને ગારડી હોય તેની આગળ તો ગમે તેવો મણિધર હોય તે પણ ડોલે. એ તો દ્રષ્ટાંત છે. ને એનું સિદ્ધાંત તો એ છે જે દત્તાત્રેય, કપિલ તે તો વાદીને ઠેકાણે છે, તે તો મુમુક્ષુ હોય તેનું કલ્યાણ કરે. ને રામચંદ્ર ને શ્રી કૃષ્ણ તે તો ફૂલવાદીને ઠેકાણે છે, તે તો પોતાનું વચન માને તેનું કલ્યાણ કરે, ને ન માને તો તલવારે સમાધાન કરીને કલ્યાણ કરે. ને મહારાજ તો ગારડીને ઠેકાણે છે, ને તેમની આગળ તો જીવ, ઈશ્વર, પુરુષ ને અક્ષરાદિક તે સર્વે હાથ જોડીને ઊભા છે.
પ્રશ્ન 10માં બેના મુદ્દાસર પાંચેક લીટીમાં જવાબ લખવાના હોય છે. તેમાં 3 પ્રશ્નો પૂછવામાં આવે છે. તો આ વાતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન 1, વાદી, ફૂલવાદી અને ગારડીના દ્રષ્ટાંતે મહારાજનું પરપણું સમજાવો. અથવા વાદી, ફૂલવાદી અને ગારડી એટલે શું? તેને ઠેકાણે કોણ કોણ છે? જવાબ, વાદી હોય તે તો ગરીબ સાપ હોય તેને ઝાલે, ફૂલવાદી હોય તે હાથ આવે તો ઝાલે, નહીં તો લુગડાના છેડાને વળ દઈને મારી નાખે. ને ગારડી હોય તેની આગળ તો ગમે તેવો મણિધર હોય તે પણ ડોલે. દત્તાત્રેય, કપિલ તે તો વાદીને ઠેકાણે છે, તે તો મુમુક્ષુ હોય તેનું કલ્યાણ કરે. ને રામચંદ્ર અને શ્રી કૃષ્ણ તે તો ફૂલવાદીને ઠેકાણે છે, તે તો પોતાનું વચન માને તેનું કલ્યાણ કરે, ને ન માને તો તલવારે સમાધાન કરીને કલ્યાણ કરે. ને મહારાજ તો ગાડીને ઠેકાણે છે, ને તેમની આગળ તો જીવ, ઈશ્વર, પુરુષ ને અક્ષરાદિક એ સર્વે હાથ જોડીને ઊભા છે. હવે 11મા પ્રશ્નમાં કોઈ પણ બે ઉપર અભ્યાસક્રમની સ્વામીની વાતોનું પ્રમાણ આપી સમજાવવાનું હોય છે, તે પણ 8થી 10 લીટીમાં, અને તેમાં 4 પ્રશ્નો પૂછવામાં આવે છે, જે 4ના 4 ગુણ હોય છે. તો આ વાતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન 1, ગામના સરપંચ આગળ ગામના માણસો હાથ જોડી ઊભા રહે. રાજ્યના મુખ્યમંત્રી આગળ રાજ્યના શ્રેષ્ઠીઓ તેમજ ભારતના વડાપ્રધાન આગળ ભારતની સર્વે પ્રજા હાથ જોડીને ઊભી રહે. અથવા શીતળદાસે શ્રીજી મહારાજને સમાધિમાં પોતાનું સર્વોપરીપણું સમજાવ્યું. અથવા શીતળદાસે સમાધિમાં જોયું કે જીવ, ઈશ્વર, પુરુષ ને અક્ષરદાસ સર્વે મહારાજ આગળ હાથ જોડી ઊભા છે.
જવાબ, એનું પ્રમાણ, મહારાજ તો ગારડીને ઠેકાણે છે ને તેમની આગળ તો જીવ, ઈશ્વર, પુરુષ ને અક્ષરાદિક એ સર્વે હાથ જોડીને ઊભા છે. સમજૂતી, શ્રીજી મહારાજ તો પૂર્ણ પુરુષોત્તમ નારાયણ, સર્વોપરી, સર્વ અવતારના અવતારી હોવાથી તેમની આગળ તો જીવ, ઈશ્વર, પુરુષ ને અક્ષરાદિક સર્વે મહારાજ આગળ હાથ જોડી ઊભા છે, માટે તેમને ગારડી જેવા કહ્યા છે. હવે 12મા પ્રશ્નમાં એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે. તેમાં 4 પ્રશ્ન પૂછવામાં આવે છે અને બધા જ પ્રશ્નના જવાબ લખવાના હોય છે. તો આ વાતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન 1, મહારાજ તો વાદી ફૂલવાદી કરતા શ્રેષ્ઠ છે તેમ શા માટે કહ્યું? તો જવાબ, મહારાજની આગળ તો જીવ, ઈશ્વર ને પુરુષ ને અક્ષરાદિક તે સર્વે હાથ જોડીને ઊભા છે. પ્રશ્ન 2, ફૂલવાદીને ઠેકાણે કોણ છે? તો જવાબ, ફૂલવાદીને ઠેકાણે રામચંદ્ર અને શ્રી કૃષ્ણ છે. પ્રશ્ન 3, વાદી, ફૂલવાદી ને ગારડી ને ઠેકાણે કોણ કોણ છે? તો જવાબ, દત્તાત્રેય અને કપિલ વાદીને ઠેકાણે, રામચંદ્ર અને શ્રી કૃષ્ણ ફૂલવાદીને ઠેકાણે અને મહારાજ ગારડીને ઠેકાણે છે. પ્રશ્ન 4, શ્રીજી મહારાજ તો ગારડીને ઠેકાણે છે એમ શા માટે કહ્યું? તો જવાબ, કારણ કે તેમની આગળ તો જીવ, ઈશ્વર, પુરુષ ને અક્ષરાદિક તે સર્વે હાથ જોડીને ઊભા છે. પ્રશ્ન 5, મહારાજની આગળ કોણ હાથ જોડીને ઊભા છે? જવાબ, મહારાજની આગળ તો જીવ, ઈશ્વર, પુરુષ ને અક્ષરાદિક તે સર્વે હાથ જોડીને ઊભા છે. હવે 13મા પ્રશ્નમાં કોઈ પણ બેના દ્રષ્ટાંત અથવા પ્રસંગ વર્ણવી તેનો સિદ્ધાંત લખવાનો છે, જેમાં 3 પ્રશ્નો પૂછવામાં આવે છે, જેના 6 ગુણ હોય છે. તો આ વાતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન 1, વાદી, ફૂલવાદી અને ગારડી અથવા મદારીનું દ્રષ્ટાંત અને સિદ્ધાંત. જવાબ, એમાં દ્રષ્ટાંત, વાદી, ફૂલવાદી ને ગારડી. વાદી હોય તે તો ગરીબ સાપ હોય તેને ઝાલે, ફૂલવાદી હોય તે હાથ આવે તો ઝાલે, નહીં તો લુગડાના છેડાને વળ દઈને મારી નાખે. ને ગારડી હોય તેની આગળ તો ગમે તેવો મણિધર હોય તે પણ ડોલે.
સિદ્ધાંત: દત્તાત્રેય કપિલ તે તો વાદીને ઠેકાણે છે, તે તો મુમુક્ષુ હોય તેનું કલ્યાણ કરે. ને રામચંદ્ર અને શ્રી કૃષ્ણ તે તો ફૂલવાદીને ઠેકાણે છે, તે તો પોતાનું વચન માને તેનું કલ્યાણ કરે, ને ન માને તો તળવારે સમાધાન કરીને કલ્યાણ કરે. ને મહારાજ તો ગાર્ડીને ઠેકાણે છે, ને તેમની આગળ તો જીવ, ઈશ્વર, પુરુષ ને અક્ષરાદિક એ સર્વે હાથ જોડીને ઊભા છે. પ્રશ્ન 2, મહારાજ તો ગાર્ડીને ઠેકાણે છે. જવાબ, એનું દ્રષ્ટાંત: દત્તાત્રેય કપિલ તે તો વાદીને ઠેકાણે છે, તે તો મુમુક્ષુ હોય તેનું કલ્યાણ કરે. ને રામચંદ્ર અને શ્રી કૃષ્ણ તે તો ફૂલવાદીને ઠેકાણે છે, તે તો પોતાનું વચન માને તેનું કલ્યાણ કરે, ને ન માને તો તરવારે કરીને સમાધાન કલ્યાણ કરે. ને મહારાજ તો ગાડીને ઠેકાણે છે, ને તેમની આગળ તો જીવ, ઈશ્વર, પુરુષ ને અક્ષરાદિક એ સર્વે હાથ જોડીને ઊભા છે. સિદ્ધાંત: મહારાજ સર્વોપરી, સર્વ અવતારના અવતારી, સર્વ કારણના કારણ છે, માટે સર્વે તેમની આગળ હાથ જોડીને ઊભા છે. પ્રશ્ન 3, રામચંદ્ર અને શ્રી કૃષ્ણ ફૂલવાદીને ઠેકાણે છે. જવાબ, દ્રષ્ટાંત: ફૂલવાદી હોય તે તો હાથ આવે તો ઝાલે, નહીં તો લુગડાના છેડાને વર દઈને મારી નાખે. સિદ્ધાંત: રામચંદ્ર અને શ્રી કૃષ્ણ તે તો ફૂલવાદીને ઠેકાણે છે, તે તો પોતાનું વચન માને તેનું કલ્યાણ કરે, ને ન માને તો તરવારે સમાધાન કરીને કલ્યાણ કરે.
Jai Swaminarayan. Thank you for watching video.